300.
हाँ, साइज बड़ा है, मोटा।
88 વાળું.
88.
કુંભળ હાલો ભાઈ.
88, 88.
325 રૂપિયા 25 બોલો 26 28 30 32 35 40 45 50 52 55 60 61 62 રૂપિયા 361 બોલો 62 65 63 65 67 69 369 બોલો 69 70 71 1 15 75 76 78 78 રૂપિયા 378 બોલો 78 79 80 51 52 54 50 60 81 90 91 92 93 54 50 94 રૂપિયા 94 ત્રણ વાર હિતેશ્વર.
હાલો ભાઈ.
300 270 રૂપિયા, 70 રૂપિયા, 370 61 71 15, 90, 91, 92, 93, 54 50, 94 રૂપિયા 362, 58, 63, 64, રૂપિયા, 68, 70, 81, 30, 30, 30 રૂપિયા 330 બોલો 330, 30 રૂપિયા.
90, 90, 90 થેલી.
15, 20, 22, 25, 28, 30, 30 રૂપિયા 330 બોલો.
એ ભાઈ, ગોળા હારી છે.
330, 31, 32, 31, ત્રણ વાર વ્રજ.
332.
285 રૂપિયા 85 બોલો ભાઈ કોઈને 285 80 90 92 95 302 2 રૂપિયા 3 4 5 6 7 8 10 10 રૂપિયા 11 12 13 15 16 18 19 319 20 21 22 23 24 25 25 રૂપિયા 326 27 28 30 30.
1000 વોરા ને. 300 से लेके
2 3 4 5 6 11 12 13 15 16 18 20 21 22 22 રૂપિયા 322 બોલો 23 24 25 26 28 30 31 32 36 37. ત્રણ વાર બજરંગ. 330 રૂપિયા 30 32 35 36 40 42 રૂપિયા 340 બોલવું ભાઈ કોઈ લે 341 42 44 રૂપિયા 45 43 47 47 રૂપિયા 48 49 49 50 52 54 55 56 57 58 59 61 362 63 64 65 66 66 રૂપિયા 367 67 રૂપિયા 67
સારું છે.
71 72 ત્રણ વાર 36 રૂપિયા 300 37 37 રૂપિયા 337 બોલો 338 39 42 48, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 359, 61, 72, 65, 68, 369, 70, 71, 72, 73, 74, 375, 75, 76, 77, 78, 78 રૂપિયા 78. 326, 30, 32, 35, 35 રૂપિયા 335 બોલવું ભાઈ પહેલા 35, 35 રૂપિયા 36, 37, 38, 40, 42, 44, 44 રૂપિયા
સારું છે ભાઈ.
344, 344, 344, 48, 49, 50, 65, 66, 66 રૂપિયા, 66, 67, 68, 68 રૂપિયા.
હાલો ભાઈ, 119, 119, સુપર માલ છે.
2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા 342, 44, 45, 48, 50, 52, 54, 54 રૂપિયા 355, 55 રૂપિયા 56, 57, 58, 60, 61, 61 રૂપિયા 62, 63, 63 રૂપિયા 364, 65, 68, 69.
સારું છે ભાઈ.
369 બોલવું ભાઈ કોઈને 70, 70 રૂપિયા 71.
75, 75, સિલીગુડી.
સારું છે ભાઈ પિરામિડ.
300.
હાલો 75.
ચામુંડા હાલો આગળ. 71 રૂપિયા 71 બોલવું ભાઈ પહેલા 272, 85, 85, 90, 92, 300, 300 રૂપિયા 302, 1, 4, 5, 6, 12, 15, 16, 18, 18 રૂપિયા 318 બોલવું 18, ત્રણ વાર એમ કે 318 અને
318 રૂપિયા.
સુપર તૈયાર.
બોલો 1, 1 રૂપિયા 301 બોલો 302, 5, 10, 12, 15, 20,
56 થેલી સુપર છે ભાઈ. અલા બોલ.
42, 43, 44, 48, 50, 52, 55, 56, 60, 61, 72, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 374, 75.
ગોળ દડી છે તૈયાર.
79 રૂપિયા, 81, 81 રૂપિયા 381, 82, 83, 84, 85, 86, 87, 89, 89 રૂપિયા ત્રણ વાર દ્વારકે. 325 રૂપિયા 25, 26, 26 રૂપિયા 30, 32, 35, 40, 50, 52, 55.
હાલો જોનસન છે ભાઈ.
57, 58, 60, 61, 68 રૂપિયા
એ મનુભાઈ, હાલો. 138 થેલી.
69, 70, 1, 72, 73, 74 રૂપિયા 374 બોલો 75, 75 રૂપિયા ત્રણ વાર ફોન હાલો.
ઉપર હાલો ભાઈ.
5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 35, 40, 42, 42 રૂપિયા
સુપર હો ભાઈ, સારું છે.
42, 344, 44 રૂપિયા 344 બોલો 45, 46, 47,
એક સારું આવશે ભાઈ.
349, 52, 54, 54 રૂપિયા.
હાલો ભાઈ.
શિવશંકર. 11 રૂપિયા 11 બોલો ભાઈ બોલે 311, 11 રૂપિયા 1, 2, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 40, 42, 45, 46, 46 રૂપિયા 346 બોલવું ભાઈ
સારું છે.
325 રૂપિયા, 25 બોલવું ભાઈ, 26, 26 રૂપિયા, 28, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335 બોલો, 36, 37, 38, 38 રૂપિયા, 338 બોલવું ભાઈ 39, 40, 41, 42, 43, 44, 48, 50, 52, 50 રૂપિયા, 350 બોલવું ભાઈ 51, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા, 355 બોલો, 56, 58, 58, 59, 1 59, ત્રણ વાર રહીમ.
હાલો સુપર છે, રેટ છે ભાઈ. હવે બસ.
હાલો આ પેલી 325.